નમસ્કાર, હું છું મીલનભાઈ જોષી, તરેડ ગ્રામ પંચાયત સરપંચ અને મહુવા તાલુ મહુવા શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે હું આપ સૌને એક એવા વિષય ઉપર વાત કરવા માગું છું જેની જરૂરિયાત હાલના સમયમાં તમામ પરિવારો અને તમામ લોકોને છે. આજના દોડાદોડી અને ભાગાભાગીના યુગમાં લોકોએ પોતાનું જીવન અને પોતાનું ભવિષ્ય સુરક્ષિત કરવું જરૂરી છે અને પોતાના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે સુરતની અંદર વૈભવ મંચ ફેમિલી ગ્રુપ દ્વારા એક યોજના બનાવવામાં આવી છે. સુરતની અંદર કાર્યરત આ વૈભવ મંચ ફેમિલી ગ્રુપ એક સંસ્થા છે, જે ટ્રસ્ટ દ્વારા ચાલતી એક સંસ્થા છે, જેણે એક સેવા, સહકાર અને સંગઠનના હેતુથી આ યોજના બનાવવામાં આવી છે, જેના અંદર એક હજાર રૂપિયાની અંદર એક હજાર રૂપિયાના એક સમયના પ્રીમિયમની અંદર લોકોને બે લાખથી દસ લાખ સુધીની સહાય મળે છે. જ્યારે કોઈનું આકસ્મિક મૃત્યુ થાય છે ત્યારે તેને બે લાખથી લઈ અને દસ લાખ રૂપિયા સુધીની સહાય વૈભવ મંચ ફેમિલી ગ્રુપ દ્વારા આ યોજના દ્વારા અપાય છે. આ સંસ્થાનો હેતુ લોકોની સેવા કરવાનો, લોકોનું અને સમાજનું સંગઠન બને તે માટેનો છે અને એ દ્વારા તેને સહાય અને સહકાર આપવાનો છે. એક હજાર રૂપિયાનું પ્રીમિયમ એટલે આજના સમયમાં ખૂબ નાની વાત છે. એક હજાર રૂપિયાનું પ્રીમિયમ જેની જેટલી રકમ થાય છે એટલી રકમ તો લોકો પાન, માવા અને મોજ શોખમાં આઠ દસ દિવસમાં ઉડાડી દેતા હોય છે. તો આવી એક હજાર રૂપિયા ભરી અને વૈભવ મંચ ફેમિલી ગ્રુપમાં તેના સભ્ય બની જવું જરૂરી છે અને પોતાનું અને પોતાનું ભવિષ્ય સુરક્ષિત કરવાની જરૂર છે. એક ફેમિલી અથવા એક કુટુંબની અંદર પાંચ સભ્ય હોય તો પાંચે પાંચ સભ્યોએ આ વીમા કવચ લઈ લેવું જોઈએ અને તેની સહાયનો લાભ લેવો જોઈએ. આજના સમયમાં આપણે કહી શકીએ કે ભગવાન તમામને સો વર્ષના કરે, પરંતુ સમય એવો છે માટે આવું એક યોજનામાં જોડાવવું પણ જરૂરી છે. આ વસ્તુ કરવાથી પોતાના પરિવારનું પણ ભવિષ્ય સુરક્ષિત થઈ જાય છે. કોઈ આકસ્મિક એવી વસ્તુ બની જાય તો તેના બાળકોને કે તેના પરિવારને મુશ્કેલીના સમયમાં વૈભવ મુજ ફેમિલી ગ્રુપના જો તમે સભ્ય હોય અને તેમાં જોડાયા હોય તો તમને બે લાખથી લઈ અને દસ લાખ સુધીની તે સહાય કરે છે. અને આ સંસ્થાનો હેતુ સહકાર અને સંગઠનનો છે. જો સંગઠન આ દ્વારા મજબૂત બનશે તો એકબીજાને કોઈ પણ રીતે ઉપયોગી પણ થઈ શકશે અને મુખ્ય હેતુ સેવાનો છે. આ રીતની સેવા આજના સમયમાં ક્યાંય જોવા મળતી નથી. એ રીતની સેવા કરવામાં આવે છે જેથી ગરીબ અને નાના માણસોને જે આમાં સભ્ય બન્યા છે એને એને સહાય આપી શકાય અને એને સમયે તેનું વળતર પણ મળે છે. માટે હું આપ સૌને વિનંતી કરું છું કે આ વૈભવ મંચ ફેમિલી ગ્રુપમાં આપ સૌ જોડાઓ. એક હજાર રૂપિયા જેવી નાની રકમ છે, તે રકમને સામું જોયા વિના તેનો જે ઉદ્દેશ્ય છે એ બહુ મોટો છે, તો તેની અંદર આપ જોડાઈ જાઓ અને પોતાનું અને પોતાના પરિવારનું જીવન સુરક્ષિત રહે, ભવિષ્ય સુરક્ષિત રહે એ હેતુથી તમે આમાં જોડાઓ અને તેનો લાભ વધુમાં વધુ લોકોને મળે. તમે તો જોડાઓ, પણ તમારા આજુબાજુના રહેતા લોકો હોય, તમારું મિત્ર સર્કલ હોય અથવા તમારા સગા સંબંધીઓ હોય, એને પણ આ હેતુની અને આ ઉદ્દેશ્ય જે સાથે સંસ્થા કામ કરે છે તે સમજાવો અને તેને પણ આમાં જોડો, જેના દ્વારા તમારી સાથે સાથે એ પણ લોકોને એનો લાભ મળે. સુરતમાં જે આની ઓફિસ છે તેની એકવાર અવશ્ય મુલાકાત લ્યો. ત્યાં એના જે કર્મચારીઓ અથવા જે આ સંસ્થા ચલાવે છે તે સંચાલકો પાસેથી આનો ઉદ્દેશ શું છે, કઈ રીતે કામ કરે છે તેની જાણકારી મેળવો. એકવાર તમે એની જાણકારી મેળવશો તો ચોક્કસપણે તમે આના સભ્ય બનવા માટે પ્રેરિત થશો, તેમાં કોઈ શંકા નથી. માટે આ બહુ ખૂબ સારી અને સેવા કરતી સંસ્થા છે, તેનો લાભ લ્યો અને વધુમાં વધુ લાભ બીજા લોકો સુધી પહોંચે તે હેતુથી કામ કરો અને આ સંસ્થામાં જોડાઓ એવી સૌને અપીલ કરું છું. જય હિન્દ, ખૂબ ખૂબ આભાર.